હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી છે દસ અને આપણે સવાર બવારનું કામ બામ પતી ગયું અને આજે અમે જવી પાટડી મારા ફઈને ઘરે. અહીં અમે પહોંચી જાય ટાંકડી અને મારા પપ્પાને ડેલી એમને પ્રસાદી ચડાવવાની હોય એટલે અમે ઊભા દર્શન કરવા, તો તમે બધાએ કરી લેજો. મારા રાવદેવના રૂપિયા. તો ગાઈસ, અંધારું આવી ગયું જોરદાર અને હવે અમે પહોંચી જાય વણંદર ધામ. અને પેલા પેલા બાઈકને ખવડાવી દેવું, ભૂખ લાગી એટલે. તો ગાઈસ, અમે પાટડી પહોંચી ગયા, હવે કુંવાસી વેલા ખાશું. તો ગાઈસ, જમી બમી લીધું હે અને ત્રણ નવરિયું નંબર ત્રણ ને કામ ધંધો કહીએ ને, એટલે અમે જમી રીલ્સ બનાવવા. તો ગાઈસ, ભાભી જઈ રીન અને મારા ભાઈ જો પાછો ધોકો લઈ જાય લે, જતી રહે. આ તો જબરી દુઆ રહે લ્યા, જાય લે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી છે દસ અને આપણે સવાર બવારનું કામ બામ પતી ગયું અને આજે અમે જવી પાટડી મારા ફઈને ઘરે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે જવી પાટડી. અભી, જય માતાજી. ટાટા. અમે જવી. તો ગાઈસ, હવે અમે જવી પાટડી. તો હવે આપણે મળીએ પાટડી જઈને. બાબા, જય માતાજી. ગાઈસ, અમે પહોંચી જાય ટાંકડી અને મારા પપ્પાને ડેલી એમને પ્રસાદી ચડાવવાની હોય એટલે અમે ઊભા દર્શન કરવા, તો તમે બધાએ કરી લેજો.
પછી જ આગળ દુકાને જવાનું.
પછી જ આગળ દુકાને જાય. એટલે આજે અમે જઈ પાટડી, એટલે તમારા પપ્પાને ડેલી પ્રસાદી ચડાવીને જ આગળ વધવાનું હોય, એટલે તમે બધાએ કરી લેજો દર્શન.
પાટડી બસ સ્ટેન્ડ, બાપા સીતારામ મંદિર.
આ હે બસ સ્ટેન્ડ. તો ગાઈસ, આ હે ટાંકડીનું બસ સ્ટેન્ડ. અને હવે અમે જશું પાટડી. મારા રાવદેવના રૂપિયા. હાલો કચ્છના પણ રાવણ ના હોય કે પેલા રાવણ ના. તો ગાઈસ, અંધારું આવી ગયું જોરદાર અને હવે અમે પહોંચી જાય વણંદર ધામ. અને પેલા પેલા બાઈક ને ખવડાવી દેવું, ભૂખ લાગી એટલે.
તો ગાઈસ, અમારા બાઈકમાં ધરાઈને ખવડાવી દીધું હે અને હવે અમે પહોંચી જાય વણીન્દ્ર ધામ.
પાટડી વીરેન્દ્ર ધામ મંદિર, પાટડી
તો ગાઈસ, વણીન્દ્ર ધામ આવી ગયું હે.
બાકીની સ્કૂલ આવી ગઈ છે.
તો આ હે ગાઈસ વણીન્દ્ર ધામ. અત્યારે આપણે નહીં જવાનું, આપણે જતા
પાટડી સોનાની હાટડી. ઠંડો ઠંડો પવન, વરસાદ
થોડા થોડા થોડા
વરસાદ આવશે.
અંધારું આવી ગયું હે. તો ગાઈસ, છાંટા ચાલુ થઈ ગયા હે. છાંટા ચાલુ થઈ ગયા. પેલી મમ્મી, આ તો જબરો વરસાદ લાગે. ગાઈસ, પાટડી પોકી જાય અને મારા પપ્પા ચલાવે ચાનો કોટો.
તમારે દાદા લેવી.
ના
એ પાછો મારો મોબાઈલ કોણ લઈ જાય છે?
લે, બીજી લેવી હે? અમાય તો કિયાન, અમાય બીજી આપું, બીજી આપું અમાય.
માસી તો એને એક મસ્ત ની એક તારો ભારો ને તું હાલત તો જ ને કોઈ લેવાની
હા, તો ભાણિયો સસ્તામાં બતાવતો લાગે. લે બીજી અમાય, લે કિયાન, લે
બીજી હાલ લે લે
લે મમ,
ચોકલેટ ખાય
લે લઈ લે
નહીં હળદી
લે રિમ્પલ.
કોઈ બળકું ખાતું ને પગે તો કોઈ જો ભડકામાં હાથે ના નાખે.
હા, એવું પી સારું.
મમ્મી હાલે તો
તો ગાઈસ, અમે પાટડી પકી જાય, હવે કુંવાસી વેલા ખાશું. તો ગાઈસ, બધું ગોયણું થઈ હે.
હાય કરવાનું કે હાય કરો, હાય કરો, હાય કરજી, હાય.
લો તમે કહી દો. બોલા તારા આવવાનું.
લે હું મારા ખાધું નહીં.
લો ગીતા ભાઈ, તમે જય માતાજી કહી દો. આ એ માર મોટા ભાઈ.
હાલો ગાઈસ, પકી એમની બધા જમવા બેસી ગયા છે, ગોયણી કરી છે તે. જય માતાજીની. જય માતાજી.
લે લે, મારા મારા મારા.
તું સાની માની ખા.
આયા આયા.
આમ તો વિડીયો ઉતારો.
ભાઈ ગઈડાને જય માતાજી કરાવજે, તું હાઈ ના કરાવતી, નક નહીં આવડે. ભાઈ કહી દેશે. બસ જય માતાજી કરાવજે, નકર હે ને જવાનિયાને જ ફાવે, નકર બાઈ ની હાઈ ની જગ્યાએ બાઈ કરી દે.
જય માતાજી. જો અહીં પૂરીનું કામકાજ ચાલુ છે. ગરમી બહુ થાય નહીં, વરસાદ આવ્યો તો એ તાણે. દાદા, ગરમી બહુ થાય નહીં, વરસાદ આવ્યો તો?
આ ઓલી અશોકની છોડી આવી બહેર દો ને.
હો, મજામાં મજામાં.
તો ગાઈસ, મારી મોટી પર નાટક કરે. જોવા જ ખબર પડે ને બધું ને. એ બેઠા બે હો હેઠા. એમ નહીં ગીતા ભાઈ, આટલામાં સંતોષ નહીં વર્તો, તમારે બખાડિયું લેવું હે, ખબર નહીં પડતી. તો ગાઈસ, થાળીયું ભરાય અમારી ત્યાંથી. તો ગાઈસ, આ હે માર ફુવા.
હવ
તો ગાઈસ, જમી બમી લીધું હે અને ત્રણ નવરિયું નંબર ત્રણ ને કામ ધંધો કહીએ ને, એટલે હવે જવી રીલ્સ બનાવવા. તો કામ બામ નહીં કરાવવાનું તારે, તો તું લઈને આવી. તો ગાઈસ, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ પાટડી. અલી જલ્દી ખોલો. અરે ભાભી, હામી તો આય વરો હોઈ જઈલા. અરે આ કોઈ હેક નહીં, આ ઘર કોનું હે? જીનું વાયનું ઘરે જવાનું.
આ તો ત્યાં થઈ જઈ. તો ગાઈસ, વાગી ગયા સાંજના છ અને આપણે હુઈ હુઈ આઈને હુઈ ગયા હતા પાટડી જઈને આઈને, અને હવે અમે ઉઠી ગયા છીએ અને રસોઈનું કામ બામ ચાલુ થઈ ગયું હતું અને હવે અમે જવી હેડવા. તો મમ્મી, અમે જવી હોય હેડવા
હા, જાઓ. દેખાય છે મારું?
હવે.
હા, તો જાઓ.
મુન ભાભી જવી, મમ્મી બેઠી. આવું મમ્મી તાર?
ના,
મમ્મી થાકી જઈ.
નેટ બંધ કરતા નહીં તમારે નહીં જતું.
ના, ભલે લ્યો, કઈ કામ નહીં. ફોન
એ મારે જોવું હવે.
ભલે લ્યો, આ બહાર આવતી રે.
હું બંધ કરી દઉં.
ના, ભલે ચાલુ રહ્યું એ ઘણું. તો ગાઈસ, અમે જવી હેડવા માં ભાઈ તને. વાહ મેડમ, અંધારું આવ્યું થોડુંક થોડુંક.
આપણે હેડવે જેવું વરસાદ આવે
તો ભલા.
મજા આવવાની પર
હો.
કલાક.
તો ગાઈસ, અમે પકવા આયા હી મેન રેલવે સ્ટેશન કે મેન રેલવે સ્ટેશન.
હા,
અહીં ઊભી છે ગાડી અને અમે જવી હી મેન રેલવે સ્ટેશન. આ તું ડુપ્લિકેટ ના બધું ઓરિજિનલ.
દેવલા જોણી.
હા, ઇનોક ટોની હે, ઇનોક ટોની ટોની.
જો અવાજ આવે.
કોમન એટલે શું અવાજ આવવાનું એનું ને કે આપણે પેલા શું કહેવાય, બહુ આપણે ઘેર ની તો મોડું
તો ગાઈસ, અમે પહોંચી ગયા મેન સ્ટેશને
હમ
પેલા નહીં આવતા લોબા લોબા ઝાડ,
અને હવે અમે જવી ઘરે.
હમ
એરું ઝાડ હ, પણ આવ્યું હોય ને તે ગોળમાં જ નહીં લોબા લોબા હોય ઊંચા ઊંચા.
લોબા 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 લોબા.
કાનનું નામ.
તો ગાઈસ, આ હે હનુમાન દાદા મંદિર. તો ગાઈસ, ભાભી જઈ રહી ને મારા ભાઈ જો પાછો ધોકો લઈ જાય લે, જતી રહે. આ તો જબરી તું અરે લ્યા, જાય લે. આ જાય બની ની. એટલે ભાભી, તમે રિહાણા વાગે છે તો. ગાઈસ, વાગી છે રાતના નવ અને મારા પપ્પા એમની આવતા રહે ઘરે દુકાને અને હવે અમે બધા બેવી જમવા. તો મમ્મી, શું બનાવ્યું છે મમ્મી?
જો, બટાકાની ભાજી, અડદના પાપડ, ઘઉંની રોટલી.
લાડવા, મોહર અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ચાલો બધા જમવા. હવે અમે બેસું જમવા. તો આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.